સુરતની સુમુલ ડેરીના ડિરેક્ટરને બરખાસ્ત કરવા માંગ. મહારાષ્ટ્રના દૂધનો વેપલો કરવા બદલ બરખાસ્તની માંગ. અમૂલ પેટર્નનો ભંગ કરી મહારાષ્ટ્રના દૂધનું વેચાણ કરાયું. કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી. સુમુલ ડેરીમાં સરકાર વહીવટદારની નિમણૂક કરે તે માંગ છે. હુંફાળા દૂધમાં મહારાષ્ટ્રના ઠંડા દૂધની ભેળસેળનો આરોપ છે. સરકાર સુમુલના બોર્ડને તાત્કાલિક બરખાસ્ત કરે તે માંગ. જિલ્લા રજિસ્ટ્રાર, ઓડિટર મિલ્ક જેવા અધિકારીઓની જવાબદારી ફિક્સ કરે. ઉઘાડી લૂંટ પછી રજિસ્ટ્રાર જાગ્યા છે તો સૂચિત મંડળી અને મંડળો પાસે દૂધ ન લેવા સુમુલને પત્ર પણ લખ્યો છે. અને આ મુદ્દે રાકેશ જોડાયેલા છે. રાકેશ, આરોપો શું લાગ્યા છે? સુમુલને પત્ર પણ લખવામાં આવ્યો છે.
જે પ્રમાણે પચીસ જેટલી મંડળીઓને જે ત્રણ પોઈન્ટ પંદર કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો, કારણ કે જે અમૂલ પેટર્નનો ભંગ કરી અને મહારાષ્ટ્રના દૂધનો વેપલો છે તે કરવામાં આવી રહ્યો હતો અને તેને લઈને સુમુલના એમડી દ્વારા આ દંડ કરાયો હતો. જોકે આ દંડ બાદ હવે કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને આ બાબતે લઈને પત્ર લખ્યો છે અને સુમુલમાં સરકાર વહીવટદારની નિમણૂક કરે તેવી માંગ કરવામાં આવી છે. મંડળીઓના હુંફાળા દૂધમાં મહારાષ્ટ્રના ઠંડા દૂધની ભેળસેળ કરવામાં આવે છે તેવો આરોપ તેઓએ આ પત્રમાં કર્યો છે. સરકારના સુમુલના બોર્ડને તાત્કાલિક બરખાસ્ત કરે તેવી માંગ પણ કરવામાં આવી છે. જિલ્લા રજિસ્ટ્રાર અને ઓડિટર મિલ્ક જેવા અધિકારીઓની જવાબદારી પણ ફિક્સ કરવા માટેની માંગ ઉઠી છે. ત્યારે ઉઘાડી લૂંટ પછી રજિસ્ટ્રાર જાગ્યા છે અને સૂચિત મંડળીય અને મંડળો પાસે દૂધ ન લેવા સુમુલને પણ પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે આ પત્રની કેટલી અસર હવે આગામી દિવસોમાં જોવા મળે છે જોવું રહ્યું. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો.